પોલીસ સ્ટેશનમાં એક મેન્ટલી દરમિયાન જ્યારે બનાવ બન્યો ત્યાર પછી એ સમગ્ર તપાસ ક્રાઇમ બ્રાન્ચ નો સોંપવામાં આવી હતી માન્ય દ્વારા એ જે અનડિટેક્ટેડ બનાવ હતો અનડિટેક્ટ ગુનો નો ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ભેદ ઉકેલવામાં આવ્યો તદઉપરાંત આપણા મોહિનુદ્દીન નામના ઈસમ જે ખૂબ જ રીણો ગુનેગાર છે અને સોળ થી ઉપર એમના ઉપર ગંભીર ગુનાઓ દાખલ છે બે વખત તડીપાર અને પાસા પણ થઈ ચુક્યા છે એ આપણા શકમન તરીકે એમની પ્રાથમિક પૂછપરછ કરી હતી તદઉપરાંત એમની અટકાયત કરવામાં આવી હતી અને આ છ દિવસ થી પોલીસ રિમાન્ડમાં હતો એ રિમાન્ડમાં આપણે છેલ્લા ત્રણ દિવસથી એમને સઘન પૂછપરછ કરતા એમને ચોક્કસ જગ્યા જે પોલીસ બતાવવામાં આવી આજના બપોરે લગભગ આશરે સાડા બાર ની આજુબાજુ દ્વારા જ્યારે રિકન્સ્ટ્રકશન એમને લઈ જવામાં આવેલું હતું એ જે મોહિનુદ્દીન બકરવાલ છે એ પહેલાથી જ ખૂબ જ વિકૃત માનસિકતા ધરાવે છે અગાઉ એમના ખૂબ સેલ્ફ હાર્મ ની પણ હિસ્ટ્રી રહેલી છે અને અસોલ્ટ ની પણ હિસ્ટ્રી રહેલી છે તેમને રિકન્સ્ટ્રકશન દરમિયાન આપણા તીક્ષ્ણ કાચના ટુકડા સાથે ભરતભાઈ રાઠોડ અમારા હેડ કોન્સ્ટેબલ છે એમને ઉપર હુમલો કર્યો અને સાથે પીઆઈ સાથે ઝપાઝપી થતી હતી તે દરમિયાન એમના સેલ્ફ ડિફેન્સમાં જ્યારે પીઆઈ વેપન કાઢતા હતા ઝપાઝપી દરમિયાન એમના પગમાં ગોળી વાગી હતી અત્યારે એમને સારવાર હેઠળ ખસેડ્યા છે અને આગળની તપાસ ચાલુ છે બનાવ કે જે ફાયરિંગ અને આરોપી ફનાસી થવાનો પ્રયાસ થઈ જગ્યાએ કર્યો એટલે એને લઈને કોઈ અલગથી કાર્યવાહી એ જે આપણા દાની લીમડા પોલીસ સ્ટેશન હદ વિસ્તારને છે તે જગ્યા ગુના દાખલ થયો હતો એ જે ચોક્કસ ગ્રાઉન્ડ છે જ્યાં બોક્સ ક્રિકેટ ફંડ જુદા જુદા છે અને આગળ રિવરફ્રન્ટ થી આગળ જઈએ તો ઇન્ડસ્ટ્રીયલ એરિયા ને પાછળ વાળા ગ્રાઉન્ડ જેમાં એમને રાતે સાડા ત્રણ વાગે રેપ આચર્યું હતું એ ગ્રાઉન્ડ ઉપર રિકન્સ્ટ્રક્શન માટે અમે આજે બપોરે એમનો લઈ ગયા હતા આરોપી નો જે ગુનાહિત ઇતિહાસ છે સોળ થી ઉપર ગુના દાખલ છે બે વખત પાસા અને તડીપાર પણ થયેલું છે અને એમની ખૂબ જ વિકૃત માનસિકતા ધરાવે છે અને એમની ખૂબ સેલ્ફ હાર્મની પણ ટેન્ડેન્સી રહી ચુકી છે અને અગાઉ પણ એમના ઉપર જે ગંભીર હમલા હેઠળ ગંભીર કલમોમાં ગુનો નોંધાયેલો છે સાહેબ જે આરોપી કાચથી હુમલો કર્યો ઇન્ડસ્ટ્રીયલ એરિયાની પાછળ અમુક ખૂબ જ કચરું વગેરે પડતું હોય છે ત્યાં લોખંડના કાઠમાળ કાચના ટુકડાઓ વગેરે ઇન્ડસ્ટ્રીયલ એરિયા ને પાછળ અમુક જગ્યા મળી જાય છે ત્યાં એ જે ગ્રાઉન્ડ ઉપર જે જેમ રેપ આચર્યું હતું તે દરમિયાન આપણે એમના રીકન્સ્ટ્રકશનમાં આખો સમગ્ર બનાવ બનેલો હતો